નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં વસતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. શું તમને લાગે છે કે ઉંમર વધે એટલે દવા લાવવી જરૂરિયાત બની જાય છે? શું દવા વિના જીવન ચલાવવું શક્ય નથી? મિત્રો, આજનું વાક્ય છે, 60 વર્ષ પછી દવા નહીં, થાળી બદલો. અને આ માત્ર સૂત્ર નથી, એ આરોગ્ય માટેનું એક નક્કર સિદ્ધાંત છે. મિત્રો, 60 વર્ષ પછી દવા નહીં, તમારું આરોગ્ય તમારી થાળીમાં છુપાયેલું છે. મિત્રો, વાત કરીએ તો એક ખોટી જીવનશૈલીની વાર્તા, એક ભૂલી ગયેલી થાળીની વાર્તા. શું તમારું જીવન દવાઓના આધારે ચાલે છે? તો તમારું આરોગ્ય ક્યાંક તમારા જ ખોરાકમાં ગુમ થઈ ગયું છે. મિત્રો, આજનું મેસેજ સ્પષ્ટ છે, 60 વર્ષ પછી દવા નહીં, થાળી બદલો. 60 વર્ષના પછી આપણા શરીરમાં શું થાય છે? તો મિત્રો, પાચન શક્તિ ધીમી થઈ જાય છે, પાચન એન્ઝાઇમ ઘટે છે, હાડકામાંથી કેલ્શિયમ ઓછું થવા લાગે છે, મેટાબોલિઝમ ધીમું થાય છે, લોહીમાં સુગર અને કોલેસ્ટ્રોલ નિયંત્રણ બગડે છે, આપણું શરીર બળહીન એટલે કે તાકાત વગરનું થવાનું ચાલુ થઈ જાય છે, પાચન શક્તિ ધીમી પડી જાય, હોર્મોનલ બદલાવ આવે, હાડકાં નબળા પડી જાય, હૃદય અને મગજ માટે જોખમ વધી જાય છે. મિત્રો, આ બધા બદલાવ સાથે જો આપણે એ જ જૂનો ખોરાક ચાલુ રાખીએ તો પછી દવા તો લાવવી જ પડે ને. મિત્રો, હવે જાણીએ કે દવા કેમ લાવવાની જરૂર પડે છે. તો મિત્રો, એની પાછળના કારણો છે, એક તો છે ખોટો આહાર. એની અંદર વધુ ખાંડ ખાવી, વધુ પ્રમાણમાં મીઠું ખાવું, વધુ પ્રમાણમાં તળેલું ખાવું, ઓછું પાણી પીવું, ચોક્કસ પૌષ્ટિક તત્વોની અછત, બેસી રહેવાની જીવનશૈલી. મિત્રો, વિજ્ઞાન પણ કહે છે, શરીરમાં સતત પ્રવાહી કે કેમિકલ ઇમ્બેલેન્સ થવાથી દર્દીઓ દવાઓના સપોર્ટ વગર જીવી શકતા નથી. તો મિત્રો, આપણે જાણીએ કે વિજ્ઞાન શું કહે છે. મિત્રો, જો આપણે વાત કરીએ તો WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એ એમ કહે છે કે વૃદ્ધાવસ્થામાં ખોરાક પાચક, હલકું અને પૌષ્ટિક હોવો જોઈએ.
મિત્રો, આઈસીએમઆર એટલે કે Indian Council of Medical Research સૂચવે છે કે વૃદ્ધો માટે રોજ 60થી 70 ગ્રામ પ્રોટીન જરૂરી છે. સાથે સાથે Harvard Medical School Mediterranean diet જીવન લંબાવે છે અને હાર્ટ ડિઝીઝને અટકાવે છે. તો મિત્રો, આજથી જ આપણે સીધો માર્ગ લેવો પડશે. તમારી થાળીને દવા બનાવવી પડશે. મિત્રો, WHO, Harvard, આઈસીએમઆરના અભ્યાસ મુજબ 60 વર્ષ પછી રોજ મિનિમમ 1500 કિલો કેલરી બેલેન્સ ફૂડ સાથે protein, fibre, omega 3 fatty acid, zinc, magnesium ખૂબ જ જરૂરી છે. મિત્રો, જ્યારે ખોરાકમાં સુધારો થાય છે ત્યારે 60% લોકોની દવાઓની માત્રા ઘટી જાય છે. મિત્રો, હવે પ્રશ્ન એ થાય કે થાળી બદલો એટલે શું? મિત્રો, આ મેસેજ ફક્ત સૂત્ર નથી, એ જીવનશૈલી છે. થાળીને આપણે પાંચ તત્વોથી સમાવેશ કરવી પડશે. એની અંદર શાકભાજી ઓછામાં ઓછા ત્રણ રંગના, દાળ, કઠોળ પ્રોટીન માટે, ફળો એક દિવસમાં એકથી બે સિઝન પ્રમાણે, જેમાં ધાન્યમાં તમે જુવાર, નાગલી, બાજરી લઈ શકો છો અને ઓછામાં ઓછું અને સારી ગુણવત્તાવાળું ફેટ. મિત્રો, હવે પ્રશ્ન એ થાય કે રોજિંદો ખોરાક કઈ રીતનો હોવો જોઈએ? તો મિત્રો, વાત કરીએ તો સવારના નાસ્તામાં તમે પૌષ્ટિક રોટલી અથવા બાજરીનો રોટલો, પૌવા, દૂધ, દાળિયા, 4થી 5 બદામ, 1થી 2 અખરોટ, અંજીર, ફણગાવેલા કઠોળ, સૂર્યમુખીના બીજ, પમ્પકિન સીડ અથવા સિઝન પ્રમાણે જે ફળો આવે છે એમાં પપૈયું, કીવી, સફરજન, આ બધાનો તમે તમને જે તમારા વિસ્તારમાં મળતું હોય એ તમે આનો ઉપયોગ કરી શકો. બધું જ એક સાથે ઉપયોગ કરવાનું નથી. તમને જે તમને મળી રહેતું હોય એ પ્રમાણે તમે એનો ઉપયોગ કરી શકો. હવે જો બપોરનું ભોજન વિશે આપણે વાત કરીએ તો બે શાકભાજી, દાળ, પછી ભાત અને ફુલકા પૌષ્ટિક રોટલી જોડે તમે છાશ કે દહીં લઈ શકો છો. થોડું આદુ, લીંબુ જે પાચન શક્તિ વધારવાનું કામ કરે છે. મીઠું ઓછું લેવું, તેલ ઓછું લેવું, બને ત્યાં સુધી બાફેલી શાકભાજી ખાવાનો આગ્રહ રાખવો. હવે મિત્રો, સાંજનો જો નાસ્તા વિશે વાત કરીએ તો તમે થોડો ઉપમા લઈ શકો છો, તમે તલ, સિંગ લઈ શકો છો, ગોળ અને શેકેલા ચણા, હર્બલ ચા કે લીંબુ પાણી અથવા ગ્રીન ટી તમે લઈ શકો છો. હવે જો રાત્રિ ભોજન વિશે આપણે વાત કરીએ તો એમાં તમારે તળેલું બિલકુલ ખાવાનું નથી, બહારનું ફાસ્ટ ફૂડ નહીં. ખાલી તમારે હલકી મગની દાળની ખીચડી ખાઈ શકો છો, તમે સૂપ પી શકો છો અથવા તમે દાળ ભાત થોડા ખાઈ શકો છો. અને સાથે સાથે તમારે સૂર્યાસ્ત પહેલાં જો ભોજન થાય એવો આગ્રહ કરવો જોઈએ. મિત્રો, હવે પ્રશ્ન એ થાય કે શું ન ખાવું જોઈએ? મિત્રો, એટલું જ નહીં કે શું ખાવું એ ઇમ્પોર્ટન્ટ છે, પણ શું ન ખાવું એ પણ ઇમ્પોર્ટન્ટ છે. જેમાં તમે રિફાઇન્ડ ઓઇલ, રેડીમેડ નાસ્તા, ખૂબ જ તળેલું, વધારાનું મીઠું, કોલ્ડ ડ્રિંક એટલે કે ડિહાઇડ્રેટિંગ પીણા, જેમાં કોલ્ડ ડ્રિંક તમે પછી મીઠી ચા ન પીવી જોઈએ. હવે આપણે ઘણીવાર કરીએ છીએ શું? આપણે સવારે ઘણી વખત તળેલું ખાતા હોઈએ છીએ, એમાં ફારસી પૂરી ખાઈએ, બપોરે તમે વધુ તળેલું ખાતા હોવ છો, સાંજે તમે ચા સાથે બિસ્કિટ અથવા વધારે નાસ્તો કરતા હોય અને રાત્રે મોડું ભોજન, આ આપણે કરવાનું નથી, કારણ કે આની અંદર શૂન્ય પૌષ્ટિકતા છે અને ભારપૂર્વક એટલે કે ખૂબ જ કેલરી છે. એટલે તમને એના લીધે શરદી થઈ શકે, પેટમાં એસિડ થઈ શકે, હૃદયમાં દબાણ થઈ શકે અને તમારા રિપોર્ટ્સમાં સુગર આવી શકે, કોલેસ્ટ્રોલ પણ આવી શકે. હવે મિત્રો, પ્રશ્ન એ થાય કે જીવનશૈલીમાં કયા કયા ફેરફાર કરવા પડશે? તો મિત્રો, વહેલા ઉઠવું, પ્રાણાયામ કરવા, યોગ કરવા, 30 મિનિટ ધીમે ધીમે ચાલવું, ઘરના કામમાં મદદરૂપ થવું, સૂતા પહેલાં ખાસ કરીને મોબાઈલ જોવો નહીં, સાંજે પડ્યા પછી, સાંજ પછી વધુ પડતું ખાવું નહીં અને પાણી દિવસમાં ઓછામાં ઓછું 2થી 2.5 લીટર પીવું જોઈએ. મિત્રો, હવે પરિવર્તન માટે શું કરવું જોઈએ? તો કોઈ બધું એક દિવસે શરૂઆત ના થાય. પહેલા દિવસે તમે ફળ ચાલુ કરી શકો, થોડું પાણી વધારી શકો. બીજા દિવસે તમે ઘઉંની જગ્યાએ બાજરીનો ઉપયોગ કરી શકો. ત્રીજા દિવસે તમે જો કોઈ ખાંડ વધુ પડતી લેતા હોય તો ખાંડ ઓછી કરી શકો. બહારના તમે પીણા, સોફ્ટ ડ્રિંક પીતા હોય તો બંધ કરી શકો. આમ ધીરે ધીરે આખી થાળી પરિવર્તિત થશે. બધું એકદમ ઝડપથી થઈ શકતું નથી. એકદમ બધું ન બદલો, નાની નાની શરૂઆત કરો.
મિત્રો, દવાઓ તમારા રોગ દબાવે છે, પણ એક સાચી થાળી તમને રોગ મુક્ત બનાવી શકે છે. 60 વર્ષ પછી દવા નહીં, થાળી બદલો. આજથી જ નક્કી કરો, તમારું જીવન તમારી થાળીમાં છે. આ વિડીયો તમારા માતા પિતાને, સગા સંબંધીને પણ શેર કરો અને જાતે પણ એક નવી શરૂઆત કરો. થાળીને સાચો અર્થ આપો. મિત્રો, તમારું આરોગ્ય એ તમારી પોતાની જવાબદારી છે. મિત્રો, મને વિશ્વાસ છે કે આ વિડીયોના માધ્યમથી તમે કંઈક નવું શીખ્યા હશો અને જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવજો મિત્રો, બાય બાય, આવજો.